Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર bajaj v fifteen bike આવેલ છે. મિત્રો, આ બાઇક માત્ર બત્રીસ હજાર પાંચસોની કિંમતમાં વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો bajaj v fifteen bike લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. બાકી મિત્રો, બાઇક ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. તો મિત્રો, બાઇકનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો bajaj v fifteen bike લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો મિત્રો, નીચે પટ્ટી જાય તેમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે બજાજ પલ સોરી bajaj v fifteen બાઇકની મોડલની. તો મિત્રો, બે હજાર અને સોળનું મોડલ છે અને મિત્રો, બાઇક તમને જીજે ટેનમાં જોવા મળશે. મિત્રો, આ બાઇકની વાત કરીએ તો આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન બાઇક જોવા મળશે અને મિત્રો, બાઇક જોવામાં પણ એકદમ સારું લાગશે. તો મિત્રો, આ બાઇકની આપણે વાત કરીએ તો કાગળ પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, હાલમાં બાઇક એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં અત્યારના નથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બ્લેક કલર સાથે તમને બાઇક જોવા મળશે રેડ પટ્ટામાં. તો મિત્રો, બાઇકમાં મેગવ્હીલ સાથે જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. તો મિત્રો, આ બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે bajaj v fifteen બાઇકની કિંમતની. તો મિત્રો, માલિકે બત્રીસ હજાર પાંચસો બાઇકની કિંમત રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું એક ત્રીસ પાસઠ સાત અઠ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, બાઇકની કિંમત બત્રીસ હજાર પાંચસો અંદાજિત રાખેલી છે. તો મિત્રો, આ બાઇક તમને હાલ પ્રોપર.રાજકોટ સિટી જોવા મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો bajaj v fifteen bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ત્રાણું એક ત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક બાઇક જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. વધુ માહિતી માટે ત્રાણું એક ત્રીસ. જય વછરાજ.